શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. શનિદેવ દક્ષ પ્રજાપતિની પુત્રી સંજ્ઞાદેવી અને સૂર્યદેવના પુત્ર છે. શનિદેવ નવ ગ્રહોમાંથી સૌથી ભયભીત ગ્રહ છે. તેનો પ્રભાવ એક રાશિએ અઢી વર્ષ તેમજ સાડાસાતી રૂપી પ્રભાવ લાંબા સમય સુધી ભોગવવો પડે છે. શનિદેવની ગતિ બધા ગ્રહોથી મંદ છે. તેનું કારણ છે તેમનું લંગડા હોવું. તો આજે આપણે જાણીએ કે શા માટે તે લંગડા છે ને સાથે સાથે એ પણ જાણશું કે શનિદેવ ઉપર તેલ શા માટે ચડાવવામાં આવે છે. શનિદેવના લંગડા હોવા પાછળ સૂર્યતંત્રમાં એક કથા પણ આવેલી છે. એકવાર સૂર્યદેવનું તેજ સહન ન કરી શકવાથી સંજ્ઞાદેવીએ પોતાના શરીરમાંથી પોતાના જેવી જ એક પ્રતિમૂર્તિ તૈયાર કરી અને તેનું નામ સ્વર્ણા રાખ્યું. તેણે આજ્ઞા કરી કે તેની અનુપસ્થિતિમાં તે પ્રતિમૂર્તિ તેના સંતાનોનું ધ્યાન રાખે અને સૂર્યદેવની સેવા કરે અને પત્ની સુખ ભોગવે. આદેશ આપીને સંજ્ઞાદેવી પોતાના પિતાના ઘરે ચાલ્યા ગયા અને અહીં સ્વર્ણાદેવીએ પણ પોતાની જવાબદારી એટલી સારી રીતે સંભાળી કે સૂર્યદેવને પણ તે કોઈ જાણ ન થઈ. સમય દરમિયાન સ્વર્ણાએ સૂર્યદેવથી પાંચ પુત્રો અને બે પુત્રીની પ્રાપ્તિ થઈ. ત્યારબાદ સ્વર્ણા પોતાના પુત્રો પર વધારે અને સંજ્ઞાદેવીના સંતાનો પર ઓછું ધ્યાન આપવા લાગ્યા. એકવાર સંજ્ઞાદેવીના પુત્ર શનિદેવે સ્વર્ણા પાસેથી જમવાનું માગ્યું, ત્યારે તેણે કહ્યું કે પહેલાં તે ભગવાનને ભોગ લગાવી દે અને ત્યારબાદ તે નાના ભાઈઓને ખવડાવી દે, ત્યારબાદ તેણે જમવાનું આપશે. ત્યારે શનિદેવને ગુસ્સો આવી ગયો અને સ્વર્ણાને મારવા માટે પોતાનો પગ ઉપાડ્યો. ત્યારે સ્વર્ણાએ શ્રાપ આપ્યો કે શનિદેવનો પગ તૂટી જાય. આ સાંભળી શનિદેવ ડરી ગયા અને તે પોતાના પિતા સૂર્યદેવ પાસે ગયા અને તેમને આખી વાત જણાવી. ત્યારે સૂર્યદેવ સમજી ગયા કે કોઈ માતા પોતાના પુત્રને આવો શ્રાપ આપી જ ન શકે.
માટે તેમને સમજાઈ ગયું કે તેમની સાથે તેમની પત્ની નહીં પણ બીજું કોઈ રહે છે. સૂર્યદેવે ક્રોધમાં આવી અને તેને પૂછ્યું કે જણાવ, તું કોણ છે? સૂર્યદેવનું તેજ જોઈને સ્વર્ણા ગભરાઈ ગઈ, બધું સત્ય જણાવી દીધું. ત્યારે સૂર્યદેવે શનિદેવને જણાવ્યું કે સ્વર્ણા તેની માતા નથી પરંતુ માતા સમાન છે, માટે તેમના દ્વારા દેવાયેલા શ્રાપ વ્યર્થ નહીં જાય અને એટલે કઠોર પણ નહીં હોય. તેમનો આખો પગ શરીરથી અલગ થઈ જાય છે અને કહ્યું, આ શ્રાપના કારણે તે આજીવન લંગડાતા ચાલશે. ત્યારે સાથે શનિદેવ લંગડાતા ચાલે છે. શનિદેવ લંગડાતા કેમ ચાલે તેનો ઉલ્લેખ આપણે કર્યો, પરંતુ વાત કરીએ કે તેને તેલ શા માટે ચડાવવામાં આવે છે. આનંદ રામાયણમાં એક કથા છે, તેમનો ઉલ્લેખ છે. જ્યારે ભગવાન શ્રી રામની સેનાનો સાગર સેતુ બાંધી રહ્યો હતો, ત્યારબાદ કોઈ તેને હાનિ ન પહોંચાડી શકે તેના માટે ભગવાન શ્રી રામે હનુમાનજીને તેનું ધ્યાન રાખવા કહ્યું. ત્યારે હનુમાનજી સાંજના સમયે પોતાના ઈષ્ટદેવ ભગવાન રામની ભક્તિમાં લીન હતા. ત્યારે શનિદેવે કાળો કરૂપ ચહેરો ધારણ કરી ગુસ્સેથી હનુમાનજીને કહ્યું કે હે વાનર, હું દેવતાઓમાંથી શક્તિશાળી શનિ છું. સાંભળ્યું છે કે તું ખૂબ બળવાન છે, તો તું આંખ ખોલ અને મારી સાથે યુદ્ધ કર, કારણ કે હું તારી સાથે યુદ્ધ કરવા માગું છું. ત્યારે હનુમાનજીએ ખૂબ જ વિનમ્રતાથી કહ્યું કે આ સમયે તેઓ પોતાના ભગવાનનું ધ્યાન કરી રહ્યા છે અને તેની પૂજામાં વિઘ્ન ન લાવે, અને કહ્યું કે તમે મારા આદરણીય છો, કૃપા કરીને જતા રહો. પરંતુ શનિદેવ ન માન્યા અને લડવા પર આવી ગયા. ત્યારે હનુમાનજીએ તેમની પૂંછ વડે લપેટવાનું શરૂ કર્યું. તેમને ખૂબ જ દબાણપૂર્વક જકડવા લાગ્યા. ખૂબ જોર લગાવ્યા બાદ પણ શનિદેવ તેમાંથી મુક્ત ન થઈ શક્યા, પીડાથી વ્યાકુળ થવા લાગ્યા. ત્યારબાદ હનુમાનજીએ સેતુની પરિક્રમા કરવાનું શરૂ કર્યું અને શનિદેવને પાઠ ભણાવવા માટે, તેનું ઘમંડ તોડવા માટે પોતાની પૂંછ પથ્થરો પર પટકવા લાગ્યા. શનિદેવનું શરીર લોહી લુહાણ થઈ ગયું અને તેમની પીડા અત્યંત વધી ગઈ. ત્યારબાદ શનિદેવે હનુમાનજીને પ્રાર્થના કરી કે હવે તે તેમને બંધનમાંથી મુક્ત કરી દે. તેમને પોતાના અપરાધની સજા મળી ચૂકી છે, હવે બીજી વાર આવી ભૂલ નહીં થાય. ત્યારબાદ હનુમાનજીએ શનિદેવને જણાવ્યું કે તે વચન આપે કે ક્યારેય રામ ભક્તોને હેરાન નહીં કરે અને જો કરશે તો તેમને કઠોર દંડ પ્રાપ્ત થશે.
ત્યારબાદ શનિદેવે વચન આપ્યું, ભૂલથી પણ ક્યારેય હનુમાનજી તેમજ રામ ભક્તોની રાશિમાં નહીં આવે. ત્યારબાદ હનુમાનજીએ શનિદેવને છોડી દીધા અને ત્યારબાદ શનિદેવે હનુમાનજી પાસેથી પોતાના ઘાવની પીડા ઘટાડવા માટે તેલ માગ્યું. હનુમાનજીએ આપેલા તેલ લગાવ્યા બાદ શનિદેવની પીડા ગાયબ થઈ ગઈ. ત્યારથી શનિદેવને તેલ ચડાવવામાં આવે છે, કારણ કે તેમની પીડા શાંત થાય છે અને તેથી જ લોકો તેમને તેલ ચડાવે છે. તેમનાથી તે પ્રસન્ન થઈ જાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.